મિત્રો, આપણે કૂવાની અંદર પાણી જાય છે મિત્રો. મિત્રો, આપણો ડાર હું તમને દેખાડી દઉં. આપણો તો નથી, બીજા વાડીવાળાનો છે, પણ એના ડારમાંથી પાણી અમારા કૂવામાં લઈ જવાનું છે. તો તે અહીંથી 1800 ફૂટ થાય છે. તો અત્યારે અમે ભૂંગળા બધી ફિટ કરી રહ્યા છીએ. તો જો આ છે ડાર, આ ડારમાંથી અમારે કૂવા સુધી લઈ જવાનો છે. તો 1800 ફૂટ થાય છે. તો અત્યારે અમે ભૂંગળા હારી રહ્યા છીએ. પછી તમને હું દેખાડું મોટર શરૂ કરીને કે કૂવામાં કેમ પાણી જાય અંદર. ભૂંગળા હારવા જો હે, કારણ કે 1800 ફૂટ હારવાના છે. હવે બસ આ ત્રણ ભૂંગળા રહ્યા છે. ત્રણ ભૂંગળા ફિટ કરી દેવું એટલે ડારમાંથી કૂવામાં પાણી આવી જાય. પછી હું તમને દેખાડું કે કેવી રીતે ડારમાંથી કૂવામાં પાણી આવે, કારણ કે ડારનું પાણીથી અમારો કૂવો ભરવાનો છે અને પછી જીરુને પાણી પાવાનું છે. મિત્રો, અમે હવે ભૂંગળું ગોઠવી દીધા છે. 1800 ફૂટ લાઈન ગોઠવી દીધી છે અને આપ તમે શેડો જોઈ શકો છો, તે કૂવાની અંદર જાય છે. જુઓ, અત્યારે ઓલરેડી કૂવામાં 10 ફૂટ પાણી છે. એટલે હવે અમે લોકો ડારમાંથી પાણી અંદર નાખશું, પછી પાણી પાઈશું, કારણ કે જીરુમાં હજી બે પાણ જોઈએ અને અમારે ઘટશે એટલા માટે. તો હું તમને મારો કૂવો દેખાડી દઉં. અત્યારે 10 ફૂટ પાણી ભરેલું છે મિત્રો. હું દેખાડી દઉં મારા કૂવામાં કેટલું અત્યારે પાણી છે. તો 10 ફૂટ પાણી છે અત્યારે મારા કૂવામાં. તો જુઓ, હાવ તળિયો પડ્યો છે. 80 ફૂટ કૂવો છે મિત્રો અને 10 ફૂટ પાણી છે. એટલા માટે હવે અમે આ ડારનું પાણી આમાં નાખશું અંદર અને પછી આ પિયત કરશું. તો આ ડારની લાઈન 1800 ફૂટ અમે ગોઠવેલી છે મિત્રો. પછી આમાં કૂવાની અંદર પાણી હશે તો એ પણ હજી આગળ શરૂ થઈ જાય. મોટર શરૂ કરવા ગયા છે અમારા પાર્ટનર. તો જુઓ મિત્રો, આપણે ક્યાંથી પાણી લઈને આવ્યો ખબર છે મિત્રો? જો ઠેઠ અહીંયા ટીસી પાસેથી, ત્યાંથી તે અહીંયા સુધી એટલી લાઈન લાંબી કરેલી છે. અને અમારી વાડી મિત્રો, પાણી આવી ગયું છે આપણી લાઈનની અંદર. તો અને આવી ગયું છે મિત્રો આપણે કૂવાની અંદર પાણી જાય છે મિત્રો. અત્યારે હવે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ જીરુમાં પાણી પાવા. તો જોઈ શકો છો મોટર શરૂ છે અને સામે પડી છે તો સલ્ફરનું ડબલું છે, એમાં સલ્ફર પાવડર મિક્સ કરેલો છે મિત્રો. આમાં સલ્ફર પાવડર મિક્સ કરેલો છે મિત્રો. આ જીરુની હારે અમે ધોરિયામાં મૂકેલું છે ડબ્બું અને ધોરિયામાંથી તે જીરુમાં જઈ રહ્યું છે. તો મિત્રો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હજી આપણે માની લો કે 1, 2, 3, 4, 5, 6, 6 કેરા પહેલા ભાગના બાકી છે. 6 કેરા પહેલા ભાગના બાકી છે અને આ હાથમાં કેરામાં પાણી જાય છે અત્યારે મિત્રો. તો હજી વાગ્યા છે સવારના 10:30, તો 12 વાગ્યા પહેલો ભાગ પી રહે. હજી એવા આપણે 3 ભાગ છે મિત્રો. તો હજી બપોરે પી રહે એટલે બીજા ભાગમાં ચડાવશું પાણી. હજી કન્ટિન્યુ આપણે 2 દિવસ પાણી લાગશે. તો હવે આપણે આ બીજા અડિયામાં પાણી ચડાવી દીધું છે. આ બીજો અડિયો છે. હવે આ અડિયામાં પાણી પાવાનું છે આખા અડિયામાં. હજી આની પછીનો એક ત્રીજો અડિયો છે, તેમાં પણ પાણી પાવાનું છે. પણ આ અડિયામાં આજનો દિવસ બપોર સુધી લાઇટ રહે 2 વાગ્યા સુધી, ત્યાં સુધીમાં જેટલું પીવે એટલું, પછી કાલ વાત. તો હવે બીજા અડિયામાં આપણે શરૂ કરી દીધી છે મોટર. આપણે આપણું હથિયાર લઈ લઈએ. તો આ છે આપણો બીજો આડિયો. આમાં એક દી જોશે, આ આખો દી પાણી વળવું જોઈએ. લાઇટ હવે આવશે કે? લાઇટ હજી પાછો આવે તો આવે. હજી 12:45 થઈ, 12:45.
ઓલા ભાઈ ગયા ઓટોમાં.